Dabhoi પોલીસે નાસતા ફરતા લૂંટના આરોપીને વડોદરાથી ઝડપી પાડ્યો. ડભોઈ પોલીસ ચોપડે નોંધાયેલા લૂંટના ગુનામાં ભાગેડુ જાહેર થયેલો હતો, જે પરપ્રાંતીય આરોપી હાલ વડોદરા શહેરના manjalpur ખાતે મજૂરી કરવા અર્થે રોકાયેલા હોવાની બાતમી મળી હતી. પોલીસે બાતમીના આધારે આરોપીને ઝડપી પાડી કસ્ટડી ભેગો કર્યો છે. હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સ દ્વારા ચોક્કસ બાતમી હકીકત આધારે લૂંટના ગુનામાં ભાગેડુ હેમચંદ નાનાભાઈ મેડા નામનો આરોપી હાલ વડોદરા શહેરના manjalpur વિસ્તારમાં દરબાર ચોકડી પાસેની કન્સ્ટ્રક્શન સાઇટ પર મજૂરી કામે રોકાયેલો છે. જેથી ડભોઈના પીઆઈ કે જે ઝાલા સહિત ડી સ્ટાફના જવાનો ટીમ આરોપીને ઝડપવા ઝડપી પાડવા manjalpur પહોંચી હતી. ત્યારે બાતમી મુજબના વર્ણન સાથેનો લૂંટનો ભાગેડુ આરોપી જણાઈ આવતા તેને ઝડપી લીધો હતો. તેનું નામ ઠામ પૂછી તેની ઓળખ છતી થતા લૂંટના ગુનામાં ભાગેડુ આરોપી હેમચંદ મેડાને ડભોઈ લાવવામાં આવ્યો હતો, જ્યાં વધુ પૂછપરછ આગળ તપાસ સાથે કાર્યવાહી હાથ ધરી છે. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે.